આ વર્ષે અરવલ્લી જિલ્લામાં સો ટકા વરસાદ થયો છે. મેઘરજના અંતરિયાળ એવા રેલાવાડ પંથકમાં ખેતરોમાં હજી સુધી પાણી ભરાયેલા છે, જેને કારણે સોયાબીનના પાક પર ગંભીર અસર પડી છે. લગભગ બસો વીઘા જમીનનો પાક પાણીમાં ગરકાવ થતા છોડ પીળા પડી ગયા છે અને પાક નિષ્ફળ જવાની કગારમાં આવી ગયો છે. ચોમાસાની શરૂઆતમાં વરસાદ ખેતીલાયક પડવા ખેડૂતોએ સારા પ્રમાણમાં વાવેતર કર્યું હતું. રેલવાડા ગામે ખેડૂતોએ આશરે બસો વીઘા જમીનમાં સોયાબીનનું વાવેતર કર્યું હતું. વરસાદ તબક્કાવાર આવતા પાકની સારી માવજત થઈ રહી હતી, પરંતુ છેલ્લા તબક્કામાં અતિભારે વરસાદ પડતા ખેતરોમાં પાણીથી ભરાય પાણી ભરાઈ જવાથી સોયાબીનમાં છોડોમાં સિંગો યોગ્ય રીતે ઉગી શક્યા નથી અને છોડને પીડિયાઓનો રોગ લાગતા પાક સંપૂર્ણ નિષ્ફળ જવાનો ભય છે. ખેડૂતો હવે લાખો રૂપિયાનું નુકસાન સહન કરવાની સ્થિતિમાં છે. ખેડૂતો તંત્ર પાસે માંગ કરી રહ્યા છે કે કુદરતના પ્રકોપથી પીડિત ખેડૂતોને યોગ્ય વળતર સહાય આપવામાં આવે, જેથી તેમની આર્થિક મુશ્કેલીઓ હળવી થાય.
હું રેલ્લાવાડા ગામનો વતની પટેલ સુરેશભાઈ સોમાભાઈ. અમારા ગામમાં અત્યારે સોયાબીનનું મોટાભાગે વળતર બધું વાવેતર કરેલ છે અને વાવેતર નિષ્ફળ ગયેલ છે. અતિશય વરસાદના કારણે પાણી ભરેલું છે દરેકે દરેક ખેતરોમાં અને તળાવ પણ અત્યારે ભરેલા જ છે અને તળાવમાંથી પણ પરા ફૂટી ગયેલા છે. તો પાણી અત્યારે ખેતરોમાં ફૂલ વહે છે અથવા કોઈ એક પણ માણસને સોયા સોયા સોયાબીનનો કણ પણ પાકે એવો નથી. તો સરકારશ્રીને નવ નમ્ર વિનંતી કે અમને કોઈ પણ વીમો પકવી અને અમને રાહત ફંડે કોઈ પણ પૈસા ચૂકવે તો અમે કોઈક વેપારીઓને પૈસા આપી શકીએ.
જીતેન્દ્ર પટેલ, અરવલ્લી.